તો એમ કરી મારા ભાઈ કટકે કટકે દીધા તા લાખ ને બે લાખ ને એવી રીતના તો પછી હવે પૈસા માંગવી તો ઈ કે હજી નથી આયવા ને વાર લાગશે ને એમ કરી કરી ને તારીખ દીધા કરે અને પછી કઈ આયપા નથી હજી cheating થયું તમારે તમારે હગો કાકા દીકરો મારા હગો કાકા ને દીકરો મારુ ગામ છે વડેરા હું અહી સાસરે છું સરખા વઢેરા ઈ ક્યાં આયવું અમરેલી પાસે તમારું નામ શું કીધું લોહાર સોનલ જયદીપભાઈ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે જેનું નામ છે સોનલબેન મિત્રો સોનલબેન જે છે તે અમરેલી જિલ્લાના બાબરો તાલુકાના ચરખા ગામના વતની છે અને મિત્રો સોનલબેન સાથે તેમના જ કુટુંબના ભાઈઓ જે છે તેમને કાંડ કર્યો છે અને તેમના પાસેથી સાત લાખ રૂપિયાનું કરી નાખ્યો છે જે બાબતે મિત્રો સોનલબેન મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ચર્ચા કરી રહ્યા છે તો મિત્રો આવો સાંભળે કે સોની શું તકલીફ છે અને તે બાબતે મનસુખભાઈ વિરાઠોડે શું સમાધાન કરી આપ્યું તો મિત્રો એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દીધું તમારું કામ છે હું કાખાથી બોલું છું પૈસા બાબતનું કામ છે

એના પૈસા મારા કાકા ના છોકરા એ છે ને બે વર્ષ થી દીધા તા ને તો એ પાછા આપતો જ નથી સાત લાખ રૂપિયા છે કેટલા સાત લાખ સાત લાખ સેના માટે દીધા તા હે સેના માટે દીધા તા એ રાજકોટ રહે છે રાજકોટ કે ના બે વર્ષથી થી વયા ગયા છે ને તો અમારા ભાઈ ને એમ કીધું કે આપણે બે partner માં plot લેવી અને પછી વેચી ને આપણે બેય પૈસા મળે નફો થાય એમ તો એમ કરીને મારા ભાઈ કટકે કટકે દીધા તા લાખ ને બે લાખ ને એવી રીતના તો પછી હવે પૈસા માંગવી તો એ કે હજુ નથી આયવા ને વાર લાગશે ને એમ કરી કરી ને તારીખ દીધા કરે અને પછી કઈ આયપા નથી હજુ તમારું હગ્ગો કાકા નો દીકરો મારું ગામ છે વડેરા હું અહીં સાસરે છું સરખા વડેરા ઈ ક્યાં આવ્યું અમરેલી પાસે તમારું નામ શું કીધું लोहा सोनल जय दिखे सोनल लेन सोनल लेन जय दिख पाए लोहा हाँ। लोहा गांव सरका गांव सर सरका अने तमारो तालुको तालुको बाबरां जिलों में बाबरा

માવતર માવતર નીકવાણા ઓ મકવાણા મકવાણા તો ગું બોલા હોય ગાયું દેવા વાળા મકવારા બહુ હોય હોય

મારા ભાઈ છે ને નાની થી મારી મમ્મી નથી મારા મમ્મી નથી અને મારો એક જ ભાઈ છે એ પેલે થી કામ કરતો અમ fabrication નું કામ કરે છે અમરેલી તો ઈ એને ભેગા કર્યા તા એવી રીતે એની રીતે તમારા ભાઈ એ દીધા હા તમારા સગા ભાઈ સગા મારા ભાઈ તો તમારા સગા ભાઈ નું નામ શું છે નરેશ ભાઈ સગા ભાઈ નરેશ ભાઈ

ના હું નામ કીધું એનું પ્રવીણભાઈ સગનભાઈ મકવાણ પ્રવીણભાઈ સગનભાઈ મકવાણ ઓકે હવે અહીં આગળ પ્લોટ કે લીધો તો કે લીધો જ નથી ને એમ નામ પડાવી લીધા એને કાઈ કીધું નથી અને ઈ ખાલી વાત કરતા હું કે લીધો છે એમ પણ બધાય માર ભાઈ કોઈ દી જોવા ગયો જ નથી ને તો તમાર ભાઈ તમને અચાનક કીધું કે પૈસા દીધા નથી ને આ બધું ને તમે વયજ હતા ના અમે વયજ મા નોતા માર ભાઈ તમને કે દુ ફોન કરે તમે ઉપાડતા નોતા તો મે કીધું હાલ હુ કરુ હા પણ એવુ છે ને આ કાર્યક્રમ મા હોવુ એટલે આમા કોઈ ના નસીબ હોય ને ઈનો ફોન ઉપડી જાય આમાં તો બધુ એવું ઝપટ વારુ કામ છે હા તમે મે કે ફોન કરતા આ હા ઈ હુ આ બધુ સામાજિક કામ મા ક્યાંક બેઠો હું ને એટલે પછી ઉપડે નહી આ કયે કયે ઉપાડવું એટલે અને આ ફોન અમારામાં જે ફોન ઉપાડી નઈ આવા જ ફોન આવે હારો ફોન તો આવે નહી જમવા આવ્યો એવો અમારા હલવાડા ઈ જ ફોન કરે હારો માણસ ફોન જ ન કર્યો કે અમારે જમવા આવ્યો મેમાની ગતિ કરવા બધા હલવાડા ઈ ફોન કરે એટલે મારે ફોન ઉપાડવું સીધું દુખ નહી જ હોય સીધું જ મો મારવાનું એવા સારા ફોન જ ન આવ્યા કોઈ દી હવે સોનલ બેન આપડે આ જે કઈ પ્રોબ્લેમ છે આ ઓડિયો આપડો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને આ બધું તમારું જે છે એમાં તમારું સાચું જ છે ને બધું

4411 4411 हां पसी 2 4 6 8 9 10 11 ओके अबे તમારો ફોટો મોકલો આમાં હા તમારો ફોટો મોકલો તમાર ભાઈનો ફોટો મોકલો હું તમારા ભાઈ આર વાત કર લઉં છું ઓ એ હા આ ઓડિયો વાયરલ કરવામ તમારી મંજૂરી છે ને આ બધાયમાં હા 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 કાઈ વાંધો ન હલો સોનલ બેન તમારો ફોટો સારા માઈલા મોકલી દીજો ને તમારા ભાઈના ફોટોય સારા વેલ્ડિંગ વેલ્ડિંગ કરતા ને એવા ફોટો મોકલો એ હા એ ફોટો ને મોકલું બધું મારા ભાઈએ મોકલ્યા ને બધાય કાગળિયા હા ઈ તો મોકલ આવો ઈ બધું જોઈ લેજો તમે જો ઈ બધું અમે કરાવ્યું તોય પૈસા હજી દેતા જ નથી હવે ઈ પૈસા તો કેસ કર્યો એટલે હવે ઈ તો કોર્ટ માં હાલશે પણ હવે આમાં હું આવવામાં પડાય ની કા હા આમાં રૂપિયા દઈ દે તો હું કરી રૂપિયા તો ઓમ કોઈ કોની છાપાતા નો હોય હાથ લાખ પરબર ગયા માર ભાઈ મારી જિંદગી બગડી ગઈ મને તો કે એટલે 33 કરોડ રૂવાડા મારા બેઠા થઈ ગયા હાથ લાખ કેમ થાય હા એવી રીતના દીધા તમાર ભાઈએ કટકે કટકે બધાય ભેગા કરીને

હા તમારા બેન નો ફોન હતો સોનલ બેન નો હા હા હું તમને અઠવાડિયા છું પણ તમારો ફોન કરતા ભાઈ હું આ થોડું કામમાં હોઉં એટલે પછી ઉપડે ઉપડે એટલે સોનલ બેન નો ફોન ઉપડી નંબર મારા ભાઈનું સાત લાખ રૂપિયાનું કરી નાખ્યું છે મારા હા છોકરા હું છે કાકા છોકરા છે ને ઇલેક્ટ્રિશિયન નું કામ કરે છે તેનું ઇલેક્ટ્રિશિયન નું ઇલેક્ટ્રિશિયન એટલે એટલે આ બધું લાઈટ સેટિંગનું ને હા અને હું એપ્લિકેશન નો કરું છું ગાળી દરવાજા નું અમરેલીમાં હા હું છેલ્લા પંદર વર્ષ થી ધંધો કરું છું ચોકસો બધી કારીગર થઇ ગયો છું હા એટલે અમારે જ્યાં વેતાણિયા બ્લોક હોય ને જે વેટાણિયા બ્લોક આપડે ચાલુ છે હા એના કામ વધારે હોય ગાગળા ને ગ્રીલું ને એવું બધું દરવાજા એટલે એને લાઈટ ફેટિંગ કઈ કામ એવા હોય હા

પછી ત્રણ મહિના ની મજૂર આયા હાજરમાં છે ને એની મજૂર બધા ગામડે ગયા અખાત્રીજી રજા હશે ત્રણ ને બદલે છ મહિના કાઢના છે ઓકે પછી તે મકાન ચાલુ થઈ ગયા છે એક માલ નો સ્લેબ ભરાઈ ગયો બીજા માળ નો ભરાઈ ગયો ને આપડે બધું થઈ ગયું છે કે કલર કામ ને લાદી થાય ને એવું બાકી છે ખાલી એટલે ભાગ પૈસા થોડા ઘટા છે ને તો મકાન એટલા એટલે કામ અટકી ગયું છે તો આપડે ભાગે પડતા ત્રણ લાખ રૂપિયા જેવું ઘટે છે આજે ઓકે એટલે સારા ભાગ પર તું લાખ રૂપિયા આવે ને એટલે મહિના થી માં તો કમ્પ્લીટ થઈ જાય પાંચ લાખ રૂપિયા લાખ હું ખોટું કમ્પ્લીટ થતું હોય છે પછી કે આવ્યો ને તો દિવાળી મકાન બની કમ્પલેટ થઈ ગયા છે તૈયાર ઘરા છે ને પછી કરવા મેડમ તો કે વેચાઈ ગયું છે ને બાવીસ લાખ છપ્પન બાવીસ લાખ છપ્પન હજાર મકાન વેચાવાનું સમજાણું તમે તો કંઈ નહીં મારા ભાગે પડતા પૈસા મારે ઓનલાઈન કરી દેજો અથવા મને ત્યાં બોલાય લો તો હું ત્યાં લઈ જાઉં નહીંતર તું જઈ જા હમ એટલે કંઈ વાંધો નહીં તું તારો ખાતા નંબર આપ્યો ને તારામાં આરટીજીએસ હું તારા ભાગના કરી દઈશ બીજું બધું કંઈ વાંધો એમ કરીને મને પાછા દેવા મહિનો બે મહિના કાઢી નાખ્યા પછી એક વાર એ કે મારે બહુ બોલવાનું થઈ ગયું ને તો એ કાલે હું અમરેલી આવું છું કે મારે એક અમરેલી મોટું બસ સ્ટેન્ડ બન્યું ને એમાં મેં દુકાન રાખી છે વેચાતી અને મારી લોકો બેઠક કરવાની છે તારા પૈસા હું ન્યાય આપી દઉં કઈ વાંધો નહીં તો અમરેલી આવ્યો પાંચ લાખ ના બે પાંચ પાંચ લાખ ના બે ચેક આપતા એને મેં કીધું મારા પાંચ લાખ ના દસ લાખ ના ચેક ન કરો મારા ભાગમાં કેટલા આવે છે તો એ કઈ કે તારા ભાગમાં દોઢ લાખ નો વધારો આવે છે સાડા સાત લાખ રૂપિયા છ લાખ મને આપ્યા તા અને દોઢ લાખ નો પ્રોફિટ થઈ છે દોઢ લાખ સાડા સાત લાખ રૂપિયા તારે લેવાના અને હજાર લાખ રૂપિયા તમને પરત આપી દે મેં દુકાન રાખીને એ ભાઈ આપવાના છે રોકડા કાંઈ વાંધો નહીં હવે ચેક આપી દો એટલે આપણે ઓકે છે તો એ હું અઠવાડિયા અગાઉનું કીધું અઠવાડિયા પછી ચેક નાખી ત્યારે પૈસા જમા થઈ જાય મેં દુકાન રાખી છે ને અમરેલી એ લોકો દસ લાખ નો ચેક એને આપણે દસ લાખ નો તને આપો એટલે એ લોકો આજકાલ ના ઉપાડ છે એમ અને અઠવાડિયા પછી તું નાખી જમા થઈ જાય તો એમ વાત કરતા કરતા છે ને એ જોડે બે મહિના કાઢી નાખે એ ચેકમાં ચેકમાં એટલે મેં કીધું ચેક હું ન નાખું તો મારી ચેકની મુદત એ વહી જાય અને દસ લાખ રૂપિયાનું પછી ત્યારે જ વચ્ચે એ પીરિયડ ચાલુ હતું ત્યારે મેં અમારા ગામના સરપંચ વાત કરી કે મારા કાકા છોકરા આવું કર્યું છે તો કે ભાઈ ભાઈ એમ કાંઈ કરાય નહીં કે તમે હું તમને સમાધાન કરાવી દઉં તો સમાધાન કરાવવા એને અમરેલી બોલાવ્યો એને બે લાખ રૂપિયા આપું છું અને પાંચ લાખ રૂપિયા હું બારમા મહિનાની એકત્રીસ તારીખ નો ચેક તને પાછો લખી દઉં એમ એટલે મને દસ લાખ નો ચેક આપ્યો હતો મારી પાસે રૂપિયા પાંચ લાખ ના બે અને એકસ્ટ્રા ચેક પાટો પાંચ લાખ મને લખી દીધો એકત્રીસ બાર નો અને આ તે બધી કેવા બધી કર્યું એટલે સરપંચ ને કે 2 લાખ રૂપિયા તમને કે રોકડા આપે જો તો તું લઈ લે ને તો મે કીધું કાઈ માંગું 2 લાખ રૂપિયા લઈ લે ને પછી હું જ્યારે મને આ 10 લાખ નો ચેક મને પાછો આપી દઉં 5-5 લાખ ના આપી ને ઓલો 5 લાખ નો ચેક મને અત્યારે આપે છે ને હું 23 તારીખે નાખે મારા ઉતાવળ નથી એટલે મને કાઈ તો પૈસા આવતા જ તો એટલે એ બધી વાત થઈ ને તો પછી 2 લાખ દેવા રા ને ત્યારે એને 20000 જ મળ્યા આ હું એટલે હું એક મહિના પછી તમને અટવાડીમાં આપી દઉં અને મેં શું કીધું કે જે અઠવાડિયા પછી તો આપે ને તો હું પાંચ પાંચ લાખના ચેક તને અઠવાડિયા પછી પાછા આપી અત્યારે ન આપું એમ એટલે એ બધી વાત થઈ ને તો અઠવાડિયા પછી ને પૈસા મને એક ને એસી આપ્યા નહીં પાછા પાછા સરપંચ ને ફોન કર્યા કીધું વાતમાંથી ફરી ગયો આ લોકો નોટરી કરાવી મને વચ્ચે રાખીને હું કાંઈ હેરાન કરો છો એમ એટલે એ સરપંચ એમ કીધું તમે ભાઈ મામલો છે તો પતાવી દો આ કાંઈ સમજે એમ છે નહીં કે આ બધા રોલ જ કરે છે એ કે મારી વાત સાંભળો એ ચેક કે તમારી પાસે છે જ નથી એટલે મેં વાત સાંભળો એટલે ચેક પછી મેં પૈસા નો આપ્યો તો મેં ચેક રિટર્ન થઈ ગયા પાંચ પાંચ લાખ નો ચેક મે નાખી દીધા ખાતામાં જવાબ નો આપ્યો અચ્છા ત્યારે મેં દસ લાખ નો દાવો કર્યો મનસુખભાઈ મેં પછી વાત એને મકાન બનાવ્યું નથી કોઈ વસ્તુનું કઈ એને પોતાના મકાન માં લઈ લીધા બાવીસ લાખ લાખના સમજાણું આ બધી ફિલ્મ ફિનોમ હતી ખાલી કે મકાનમાં ભાગ રાખ્યો કે આમ ને તે અમને બધું એને પોતાનો મકાન 3 મહિનામાં લઈ લીધા બે ત્રીજા મહિના આમણા વરસ થઈ ગયા છે એ કઈ દિગ્યે गेली જાય એને લીધા રાજકોટમાં મેટરોડા ગેટ નંબર જેની સામે મેટરોડા ગેટ નંબર રાજકોટમાં હા ક્યાં એપાર્ટમેન્ટ માં કઈ કયા વિસ્તારમાં શ્રીનાથ નાજુ પાર્ક સે હું હું એજ તમારા નાખી છેન કરી હું તમને ઓકે હવે નંબર મને વાત સાંભળો આપણે ચેક રિટર્ન નો કેસ કરી નાખ્યો એના માટે હગાય કરી નાખી પપ્પા ને ફોન કર્યો હતો ને જયારે મારા ને બધા આવું ન કરે તેમ ન કરે મને બે મહિના સુધી ફોન છો પછી દિવાળી ઉપર જો પૈસા લઈને ન આવ્યા ને છેલ્લે દિવાળી ની વાત હતી દિવાળી અમે તને મારો છોકરો પૈસા નહી આપે મારા કાકા ને કાકી હું કે મારો છોકરો પૈસા નહીં આપે તો અમે બે જણા તને આપી દેવું તો બે જણા લઈ ગયા રખડ એનું આનું નામ શું છે પ્રવીણ સગનભાઈ મકવાણા હા લખ્યું છે માલો પ્રવીણ સગનભાઈ પ્રવીણભાઈ ને નંબર બોલો મને મોબાઈલ નંબર દયો ને એનો મોબાઈલ નંબર બે બે બંધ ફોન નંબર બંધ કરી દીધા છે તો આ ગુંડારાનું કામ કરતા હોય ભાઈ પ્રવીણભાઈ ફોટો છે તમારામાં ફોટો છે અને શું કહેવાય

એનું નામ છે પિયુષ હશમુખભાઈ ચાવડા બરોબર બીમારી ના પાને કાઢી ગયો છે તમારા ઘરમાં બીમારી છે હા ટૂંકમાં શોર્ટમાં એમ જ કર્યું છે અને અત્યારે ઘરવાળા એના સપોર્ટમાં છે એના લગ્ન ને બધું કરાવે છે કે અમારો છોકરો કઈ ઘરમાં આપતો જ નથી ને આપણા સમાજમાં કોઈ બી પૈસા વગર નું કોઈ બી થાય કામ એટલું તો આમ બધું જાય ને એમ કાંઈ વાંધો નહીં મને તમારો ફોટો મોકલો આ હમણાં મેં સોનલબેનનો ફોટો મંગાવ્યો છે ચાલો એ હમણાં ચાલુ થાય છે ચાલો સ્વિચ ઓન ઓફ નાખી દઉં ચાલો વાત કાપી નાખો અને આના પ્રવીણભાઈના નંબર આપો આ બુશ મારિયાના હલો ચાલો આપી દો હા હગામાં આમાં હું છે આ બધા છે ને આ ટીકા ટૂંકા કરી નાખે એટલે એની જિંદગી બગાડ નહીં છે મારા ભાઈ કોક ને બળી રહ્યો મનસુખભાઈ હું કેટલા પંદર વર્ષથી કામ કરું છું મારી મહેનતના પૈસા છે બધું મને કંઈ ઘણું થાય તો કોને લેવા જવું આપણે

હા હા ચાર થી ચાર સત્યાર આમાં મને વોટ્સઅપમાં નંબર રાખો કઈ કા